મુરલીધર, કેમ છે ડાયરો? મજામાં ભાઈ? ટાઈમ કંઈક છે ને સાત જેવું થઈ ગયું હે. અને આપણે કાલ સાંજે જ હજી ટ્રેક્ટરને શોરૂમેથી લઈ આવ્યા હતા. તો સાંજે આવીને સીધા હે ને માંડવી પાડવા ગયો હતો અમારા ઘરની જ, આપણે ઉપલા ખેતરની. અને અટાણમાં હે ને જો સસરા ટોલે મૂકી ગયા વહેલા. અને હવે હે ને આપણે મજૂરને તેડવા જવા હે બજાણે. બજાણા જવું છે તેડવા. એમ કે આઠ વાગે તો મજૂર સડી જાય, તો હાથ જેવું થઈ ગયું, હજી જાય આવી પછી વળી દોઢીએ જોડાવીને હું આગળ આગળ પાડી. એટલે આગળ થોડોક આગોતા હે તો એક ઉથલનો હે તાતા હું ભેગું પાસે પાડી જાય. એટલે એવું હે ને હાલો હવે એને વેલેરા જાય.
વ્લોગમાં ને ટાઈમ હે ને ભાઈ કંઈક આઠ જેવું થયું ને આજે આપણે હે ને માંડવીમાં શ્રી ગણેશ કરવાના છે. તો હાઈજી હે ને કંઈક રાપલી હતી થોડીક બાવી હક રપોલા ને બાકી જો અટાણે રાપલ છે ને કંઈક અગિયારક જેવા મજૂર આવ્યા છે, બિનને અહીંયાથી આવ્યા છે બજાણેથી બાવીસ જેવા આવ્યા છે. જોઈએ સડ્યા ને અમે બધું લઈને જઈ ને આ ટ્રેક્ટર લઈને ઘણી આવે છે.
બપોરની ફેરી થઈ જાય.
હા, હવે શું થાય જોઈ.
થઈ જાય, થઈ જાય.
અગિયાર છે ને બાકી અમે સહી જોવાય હવે શું થઈ જાય. ભલે હાલો તો.
હાલો ભાઈ, ટાઈમ કંઈક હવા આઠ જેવો થઈ ગયો હે અને આપણે હેને ભાઈ માંડવી પાડવા વર્ગી ગયા ને મજૂરી આવી ગયા, એને તેડી આવ્યો. દસ અગિયાર જણા હે. આજે અત્યારે સાંજે એટલું રાપલી ગયો તો એ હજી સૈડા છે અને આપણે પાડવાનું છે. આ બાજુ છે અને ઓલી બાજુ છે. હાલો આજ હવે કેટલું ઉપડી રહ્યું. આ ભાગતા ઉપડી જ જાય બપોરે જ લગભગ. ત્યાં દસ જણા મંડાણા છે. ભલે હાલો મંડી પાડવા.
હાલો ભાઈ, ટાઈમ છે ને કંઈક સાડા નવ જેવું થયું છે ને એમાં જો એક ઉથલ મારી ને પાણી પીધું ને હું આવી સા કરવા અને સા મૂકી દીધો અહીંયા.
ને હવે હે ને ભીહુંને સાંયે બાંધો ને તાતા સા થઈ જાય, ધીરે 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 સગડી મૂકી દઉં ને બધી ભીહુંને પાઈ અને સાંયે બાંધી દઉં તો પાછી હે ને બપોર સુધી કંઈ પીડા નહીં. શાક રોટલા છે ને અમારે મેં સવારમાં જ કરી લીધા હે. તે મારે ફૂઈ કે તું જા ને એક તો ઉપલા ભાગમાં પૂગીને ભીહું બાંધ લઈને કરી લઈને તાતા અમે દહ થઈ જાય કે તે તું જા. તે સાડા નવ થયા હે ને ભીહું બાંધી લઉં ને સા કરી લઉં તો દહ થઈ જાય. અહીંયા પૂગી ને તાતા એક ઉથલ મારી હે ને ટ્રેક્ટર વાળાને તાણ પડે, ફટાફટ હાકે ને તો થાય હે, કારણ કે હાંજી ઓછી પડી ને અટાણે હવે ખેસમ ખેસ કરે તો થાય એવું હે. ને હાલો અમારે હે ને સા ઉકરી ગયો, દૂધ નાખી ધીમી કરી અને પછી ભીહું બાંધી દઉં ને પછી લઈ જાઉં સા. પછી બતાવ્યું અહીંયા કે કેવી નીકળે ને એ બધું. ભલે હાલો તો એકવાર હે ને ભીહું બાંધી દઉં.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે દસમાં, હજી થોડીક વાર છે ને આપણે હે ને ચા આવે છે, ચા લઈ આવે. આપણે પાડવાનું એટલું જ રહ્યું હવે. અહીંયા હે બે કોથળી ત્રાહિયામાં અને આપણો કંઈક ફાલતા જો આવો છે ભાઈ, જેવો થાય એવો. ચારી એમ બધી દેખાય આવો કંઈક હે. જો આ ચા લઈને એક ઉથલ મારીને ગઈ હતી ને.
એક ઉથલ મારીને ગઈ સા કરી આવી ભીહું બાંધી આવી ભાઈ એવી.
હા,
ચાલો નાગરી
આ ભરીએ આખો.
ના, થોડોક અધૂરો એવડો તો ના
હશે આપણે ગિરનાર ચાર ભાઈ. હાલો, આવી કંઈક છે ગિરનાર અમારે ભાઈ. કોમેન્ટ કરજો કેવી થશે.
હા હે, કોમેન્ટ કરજો.
અને અમે હવે ચા પી લઈ. હા, હાલો ભાઈ, ટાઈમ થયો હે બારમાં પાંચની વાર હે. ને આપણે હે ને જો અહીંયા આ ખેતરનું કામ કમ્પ્લીટ. જોકે હવે ઉથલ નહીં થઈ આને, ચાર ચાર રપોલા હે પાછા પાછા ચાર રપોલા હે. અને હવે હે ને અમારે જવું ઓલા ખેતરમાં, ન્યા પાડવાની ચાલુ કરવી હે. હજી જો કે બારમાં પાંચની વાર હે. આ ઉથલ માર લેતા તો આમ હું થોડોક આગો કર લઉં એવું. ભલે હાલો જાય હવે એ ખેતરનું. ભાઈ ટાઈમ કંઈક એક જેવું થઈ ગયું હે ને આપણે જ્યાં અહીંયા હે ને એક એક રપોલાનું કરી નાખ્યું હે, એટલું પાડી દીધું ને માંથી જો હવે હે ને મજૂર આવે છે. હજી તો એકમાં આઠની વાર હે. હવે માંથી આપણે આવીને બપોરા કરી લે ને આપણે હવે ભૂખ લાગી, બપોરા કરી પછી બે વાગે વળી વરત થયું, આગળ પાડતા જાય ને વાહ ભેગી થતી જાય. હાલો
હવે ભાઈ ટાઈમ હે ને કંઈક પોણા ત્રણ જેવું થઈ ગયો ને અમે ઉપલા ભાગમાં હે ને બપોરે ઉપાડી લીધી હતી અને હવે હે ને આ ભાગમાં શરૂઆત કરી હે.
બે વાગે પછી કા
હા, બે વાગ્યા પછી શરૂઆત કરી હે. સૈડા સઈ એટલા માણસો હે.
તો હારી પૈકી આમાં કે ના દક્ષા.
હા, પૈકી તા નામે. હા
ઠીક ઠીક છે, આમ આમ થઈ ગયા છે સોની એવું કે
હા, એવું હે ને જો આ પાડે હે. ભલે હાલો હવે હે ને ઉપાડવા મની વા પૂગીને તો એકને જવું જો હે.
ઓલા ભાગમાં આગો નહોતો થતો કે આમાં થોડીક વજન વાળી.
હા, વજનવાળી પડે. ભલે હાલો,
હાલો ભાઈ, ટાઈમ સાડા ચાર જેવું કંઈક થઈ ગયું હે ને હવે મારો વારો આવી ગયો હે. તો આને તો મોરી જ જાય, મને ખબર જ છે, સાચી પાણી.
થી તો જાવ. હા
<laughs>
હા, ફેરવ્યો
ફેરવી આવો બેહુને. હા,
એટલું હે રાપલલ.
ને અમારે ફોજ જો આવી જાય ફ્રીમાં.
સડાને ભગાડી દીધો.
હાલો હવે તો હું જાઉં
જાવ ને, અમે ક્યાં કીમણું
ઘરે.
આમ આયરનું કહેતા હોવ તો ભલે, તો જ હાલવા માંડો.
ઓય હાર નથી આમાં હે ને એવું છે, અહીંયા તો વાંધો નથી.
હજી વાંયે બે અડધી આયરું આવશે.
આગળ કાળી માટીમાં હે ને,
અહીંયા
એ વાંયે બે અડધી આયરું આવશે.
હા ત્યાં આવશે.
હા, અહીંયા આવશે.
કાળી માટીમાં હે ને ધૂળ લે હે ને ડેડવામાં ફૂલ ધૂળ.
છે બરોબર છે.
આમણી તો વાંધો નહીં.
ભલે હાલો, ઉપાડવા માંડો.
હા, મારે એ દક્ષાનું તો એક જ પાટલું વધે.
હાલો હાલો ભાઈ, હવે હે ને ટાઈમ થઈ ગયો છે પાંચ અને અમે જવા પૂગ્યા હતા, અડધા જ જાજા અહીંયા ગયા હતા. અને હવે છે ને અમારે માલનું કરવાનું.
હા, મામાએ રેકડી ભરી લીધી ભાઈ હે, પણ વારવા સોરવાનું પછી કરી લેવું.
હા
મઠી એક જો ગાંગરા ગાંગર થઈ સંભળાતો ઈ છે, એને દોઈ લઈ ને ત્રણ ભીહું દોઈ લઈને પછી વાહિંદા ને પાડો ને પાવો ને ઘરું ને એ બધું કરી લેવું.
હા,
ને ફૂઈને આજ છે ને જીરીક હાથ દુખે હતી કે મારા ભીહું નહીં દોવાય.
એને હાથ હોજી ગયા હે ઓચિંતાના એક હોય જો.
હા, એક જ હોય જો હે કે ભેંસ નહીં દોવાય એમ કંઈ કંઈ વાંધો નહીં. એ જો મજૂર ભેગા હે ને માંડવી ઉપાડે ને વાં સુધી પુગાડશે તાતા લગભગ ટાઈમ થઈ જાહે.
હા હાલો, અને અમે છે ને વેલેરું માલનું કરી લઈ અને પછી મારે મૂકવાઈ જવા જો એવું. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હાથ ને આપણે ભાણું બાપા થઈ ગયો એટલે એમ તો રમાડી લીધો હે
હુઈએ ગયો.
અને હુઈ ગયો.
હવે નીંદરમાં ઘેરો
હા, હવે એને કેટલા વાગ્યાથી સવાર થાય આને?
દસ વાગે છે. દસ
હા, અટાણે સાત વાગ્યા છે, દસ વાગ્યાથી આને સવાર થાય.
પછી સવારના છ વાગ્યા સુધી કશું કશું ચાલુ રહે.
હા, પછી સવારના છ વાગ્યા સુધી હે ભણવા ભણવા
ભાણભા નહીં, હજી દસ વાગ્યા સુધી તો એ આરામમાં હે.
હે ભાણુભા હે ભાણુભા.
આરામદાયક.
હમ.
આપણી.
હાલો હવે હે ને આપણે દૂધ દેવા જવાનું હે, હવે વેલેરા જાય.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે નવ અને આપણે હે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ઘેરું પાણી કરી લીધા કયું ના.
હા, તે પછી થોડીક વાર ટીવી જોઈ, ભાણા અધૂરા મૂકી, ભાણા નહોતા કર્યા. ટીવી જોઈ સિરિયલ ને પછી ભાણા કરી આવ્યા ને ફૂઈ જો પાવરિયું ભરે હે ને બાકી હે ને.
હા, આજ તો જો કે મેં તો લીધું જ નથી, અડધે સુધી પુગાડ્યો હતો, અડધે જાજે પુગાડી હતી આયરું તો આમ બધા થાકીને તે થઈ રહ્યા હતા.
હા, તીધા ફૂઈ કે હવે એને ફૂઈ જ જાઉં, અકડી હવા થઈ ને ત્યાં નામી નીંદર થઈ જાય.
એટલે એ હું હે ને દાદા ડાયરેક્ટ હવાર થાહે.
હા, ફૂઈને માથું દુખતું હતું તો આવીને ડાયરેક્ટ ફૂઈ ગયા છે. તો હું હાલો હું નાઈ આવું ને તો ધૂપ દીવા કરી લઉં દાદા, પછી ઉઠાઈ નામે માથું દુખતું હતું તો એવું હે.
ને કાલે આપણે માંડવી પાડવાની છે નહીં.
કાલ નથી, પરમ દી ઉપાડ્યું,
હા, પરમદી, હવે કાલ નહીં.
કાલ પાડ્યું કદાચ ને હવે પરમ દી.
હા હા,
હાલો, ફોન આવે. આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાસે કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.